છે. અને ભાઈ આ 50ની નોટ છે કે
આ $50 છે અમેરિકન.
$50 હે અમેરિકાના, અને
અને આ છે ને 20 પાઉન્ડની નોટ છે ઇંગ્લેન્ડની.
20 પાઉન્ડની નોટ છે, બરોબર. એટલે આપણે ઇન્ડિયાના રૂપિયા કેટલા છે? 20 પાઉન્ડ યો મહા 2000 રૂપિયા.
2000.
આપણે UK તો ભૂગવાના નથી ભાઈ. UK થી સ્પેશિયલ ચોકલેટ લઈ આવ્યા છે નિકુલભાઈ, બરાબર. તો જો આવી કંઈક પેકિંગ છે ભાઈ, અને અંદર ભાઈ આમ હોય કે યાર તમે બેહાડ દીધા મારા મામાને.
અંદર પેકિંગ છે.
કામનું શું બીજું કરવાનું હોય ને.
હવે UK પણ ભાઈ કેવા કપડાં છે ભાઈ? તો છે નોર્થ ફેસ છે ને સૌથી મોંઘા મોંઘી એ છે એમ ને અહીંયા બ્રાન્ડ.
હા હા, મોંઘા મોંઘી.
પેલા તો ભાઈ એ કહે કે શારમાંથી હારામાં હારું કયું છે?
જો આવી.
ભાઈ બ્લોગ તો બંધ કરી દીધો, હમણાં બ્લોગ ઈ જ જોતા હતા.
હું ઈ જો પણ ખતરનાક યાત્રા છે ભાઈ.
એટલે શું છે કે
વિદેશ જવાની તૈયારી કરી લઈએ ભાઈ, આપણે કોઈ વિઝા પાસપોર્ટ કઢાવી લેશું. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. આજે ભાઈ જવાનું છે વેરાવળ, કેમ કે ભાઈ નિકુલભાઈ કાલે રાત્રે રોકાઈ ગયા હતા.
રોકાઈ ગયો હતો.
અને ભાઈ છે ને નિકુલભાઈને ત્યાં છે ને ભાઈ UK ની અંદર કપડાં એટલા મોંઘા પડે ને ભાઈ, કેવડા તમારે મોંઘા પડે ત્યાં?
ત્યાં જો નોર્મલ આવો ટી શર્ટ લેવા જાવ ને તો 30-35 પાઉન્ડનો આવે, એટલે 3000 3500.
30-35 પાઉન્ડ એટલે 3000 3500નું ટી શર્ટ મળે ને આપણે રેકડીમાં 200 રૂપિયાનું 300 રૂપિયાનું મળે ઓલરેડી, બરાબર. એટલે નિકુલભાઈ મને કે 5-6 જોડી ભાવેશભાઈ અહીંથી છે ને કપડાની ખરીદી કરી લે.
અચ્છા.
મેં કીધું 8-10 ખરીદી કરી લે, એમાં હું કેમ કે ભાઈ પછી ત્યાં એને
ત્યાં છે ને પૈસા વધારે જોઈએ, પ્લસમાં એટલી ક્વોલિટીવાળી વસ્તુ ન મળે, મળે પણ વધારે પૈસા આપણે ત્યાં આપવા પડે એવું છે.
તો મેં પૈસા વધારે આપવાને ક્વોલિટી સારી ના મળે એ તો નકામું ને. હા, એટલે અત્યારે આમ બે ભાઈઓ જાય છે વેરાવળ, કેટલી બધી શોપિંગ કરવાની છે. તો ફેમિલી કપડાની ખરીદી થઈ ગઈ છે ને ભાઈ અમારે કપડાની ખરીદી કરવાની હોય ને એટલે મારે આવવાનું હોય રિયલ ચોઈસમાં જવાનું હોય છે. અને રિયલ ચોઈસના ઓનર મહેશભાઈ છે. અને મહેશભાઈ કોઈક મારું નામ લઈને 5-10% જરીક દેજો ડિસ્કાઉન્ટ.
નહીં નહીં, આપી દેવું ફાઇનલ.
અને જો ફેમિલી અહીંયા મહેશભાઈના નંબર આપ્યા છે, બાકી જો અહીંયા એડ્રેસ છે તમે તમારી રીતે જોઈ લેજો. રેડી નિકુલભાઈ, ડન ને ભાઈ?
Done done.
એટલે કપડાં લેવા તો પહોંચી ગયા છે, પણ મારા નિકુલભાઈ આમાં કન્ફ્યુઝ થઈ ગયા છે. 1 2 ને 3 શું કરશું ભાઈ? પહેરીને ચેક કરી લે. હું
પહેરીને ચેક કરી લઈએ.
ત્રણમાંથી કયું લેવાની મને પૂછે. મેં કીધું પહેરવાનું તારે છે ને મને કેમ ખબર ભાઈ? તો ભાઈ તું છે ને પહેરીને ચેક કરતા પછી હું તને જોઈને કહું, બરાબર?
34ની સાઈઝ છે.
ફેમિલી હવે ભાઈ થોડો ઘણો નાસ્તો તો કરવો પડે ને. તો મારા નિકુલભાઈને ભાઈ, નિકુલ આ મળે ક્યાં અહીંયા UK માં?
બધે છે ને. આ ના મળે, આ વસ્તુ તો મળે જ નહીં.
ભાઈ આ છે ને વન એન્ડ ઓનલી કાકા સેન્ડવિચ વેરાવળમાં છે ને પ્રખ્યાતમાં પ્રખ્યાત છે ને ભાઈ. નિકુલભાઈ હું વેરાવળમાં આવું ને એટલે આ તો મારે ખાવી જ પડે. મેં કીધું હાલ વાંધો ને ખવડાવી દઉં. UK માં તો એ કે આવું ના મળે પૈસા દેતા, ઠરી જાય ને પેલા ખાઈ લઉં હો ભાઈ.
હાલો ત્યાં આવે.
ફેમિલી આપણે છે ને ભાઈ આપણી ગાડીની પીયુસી કઢાવવાની હતી, કેમ કે આપણે પીયુસી કઢવી હતી ને તો એક્સપાયર થઈ ગઈ હતી. તો જો અત્યારે મેં i20ની પીયુસી ઓલરેડી કઢવી લીધી છે ફેમિલી. અને ભાઈ યાર આ ઘટના છે ને એક વર્ષની જ કાઢી આપે યાર. મેં કીધું એક વર્ષના 100 રૂપિયા દઈ દેવા હારા, કેમ કે એકવાર મને પોલીસ વાળા આરટીમાં લીધો હતો ને ભાઈ, તો 100 રૂપિયાને બદલે 500 રૂપિયા મારી મેરે દેવા પડ્યા હતા. એટલે મેં કીધું 100 રૂપિયા પતાવેલી. અત્યારે વેરાવળ ગાડી લઈને આવ્યા ને તો મેં કીધું ભેગા ભેગ બે કામ થઈ જાય. ફેમિલી આ પેન્ટ મારા મમ્મી જોઈને એમ કહે કે ઓહો તું આવા પેન્ટ લેતો હોય તો. મમ્મી શું કે પેન્ટ મસ્તી ના છે કે નહીં બધા? હે
મસ્તી
તો ભાઈ એક આવું કંઈક લીધું છે, એક આવું છે, એક આવું છે ને એક આવું છે. અને આ ઘટના આવું ફરફરિયું શું આપતા છે એટલું બધું કંઈ ખબર નથી પડતી યાર. આ લોકો મોટું મોટું આ જો ને ભાઈ રાયડું નાખે નખ લોકે નથી ઉતારવા દેતો મને, બોલો. એટલે છે ને 4 પેન્ટ ઓટલે લીધા છે ને ભાઈ, તમારે બીજું હું હુડી લેવાની હતી કા?
હા, ગરમ ઓલી.
ગરમ હુડી તો આપણે હવે ક્યાં લેવા જવી પડશે?
હવે એ ઓનલાઈન મગાવી લે.
ઓનલાઈન એમેઝોન.
હમ.
કેમ કે ભાઈ ફેમિલી અત્યારે હવે આપણે જવાનું છે નિકુલભાઈને મૂકવા માટે. લાસડી ભાઈ રોકાઈ જવું નહીં યાર,
નહીં હો, હવે ઘરે જ આવું છે.
એક દી રોકાણ એટલે કા.
હા.
આમે ભાઈ હવે છે ને 20 તારીખે તો ભાઈને UK પાછું વહી જવાનું છે. મને કે થોડાક દી ભાઈ જી ઘરે રોકાણું. ચાલો સીધે સીધા ભાગીએ અમે લાસડી. એટલું કીધું કે ભાઈ રોકાઈ જા રોકાઈ જા, તો એ કે હવે આજ નથી રોકાવું, કાલનો દી રોકાઈ ગયો એટલું બસ.
એને નહીં હરવતું હોય.
એને ભાઈ કાલ કંઈક જવાનું પ્લાનિંગ છે, બરાબર ને?
એટલે જવાનો પ્લાનિંગ છે બહાર.
કઈ બાજુ જવાનો પ્લાન કરીને આવ્યા બે?
અને પછી શું છે, એટલા દિવસ તે ઘરે નથી રહ્યો તો થોડાક દિવસ ઘરે રહું ને એમ.
અને ભાઈ હમણાં નિકુલભાઈ એક વાત કરી કે ફઈને છે ને ફુવાને બેને અમરનાથની યાત્રા માટે મોકલવાના છે, પણ હવે કેટલો સમય પછી મોકલવાના છે ભાઈને?
હમણાં સાતમા મહિના.
7મા મહિના. તો હમણાં જો ફઈ બ્લોગ તો બંધ કરી દીધો, હમણાં બ્લોગ ઈ જ જોતા હતા.
હું ઈ જો પણ ખતરનાક યાત્રા છે ભાઈ.
એટલે શું છે કે વ્લોગ
હા,
આપણે જાવી નીકળશે.
એટલે જોતા હતા એટલે એને ખબર પડે કે ત્યાં કઈ રીતે કેવા રસ્તા છે, શું છે, કઈ કઈ થયું, કઈ રીતે હેલ્પલાઇનમાં કોન્ટેક્ટ કરવો, એના માટે મેં કાલ કીધું હતું કે તમે વિડીયો જોજો એમ.
હાવ હાકડો રસ્તો છે.
તે હા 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 હાકડા રસ્તા છે ભાઈ.
હાવ હાકડો રસ્તો ને ઉપર વરસાદ ચાલુ છે અને ગારો જ છે નકરો, ચીકણો ગારો
ઉપર આવી રીતે આમ છે,
કાંઈ વાંધો ભાઈ,
છે.
એટલે આવી રીતે આમ જ જવાનું.
હવે શું કહે હે
અને ચીકણો ગારો છે, ખસર ઉપર જાય છે.
આપણે ખસર બસર ઉપર બે લેવું ન્યાડું હેલિકોપ્ટર બેલિકોપ્ટર તો નથી જતું ને?
હેલિકોપ્ટર જાય છે.
એ પેલું જાય છે પણ નથી મળતું
જાય
હા, એમાં નામ લખાવ્યું છે, જો મળશે તો એમાં જાય.
નથી.
બાકી એમાં બાકી પછી છેલ્લે ખચ્ચર બચ્ચરમાં ગમે મેળ તો કરી લે હું, બરાબર. પેલા મને ફઈએ સોડા પૈસે કમેન્ટ કરીને કીધું કઈ છે ફઈ, તમે નામ ના કહેતા બરાબર, પણ મેં કીધું આ બધાને ખબર પડે કે નહીં. ને ભાઈ છે ને હું એક જ પીઉં છું. નિકુલભાઈ એ કે ભાઈ હું છે ને સોડા એ કે હું UK ગયો ને પછી મૂકી દીધી કે સોડા પીવાનું, તો ભાઈ હવે આપણે પી લઈએ.
બધું સ્ટોપ.
ફેમિલી આપણે કપડાં લેવા ગયા હતા ને તો ભાઈ હવે નિકુલભાઈને મમ્મીને એટલે કે ફઈને કપડાં તો બતાવી દઈએ કે ભાઈ આવી ચોઈસ કરી છે અમારા નિકુલભાઈ. જો કે ભેગો હું હતો, પણ હવે જો ભાઈ આ હે ને તમારું શું કેવું છે આ જરીક પેન્ટ 4 પેન્ટ વિશે આમ જરીક કમેન્ટ કરીને કહો, કયું કયું સારું છે
તમારું શું કેવું છે?
મસ્ત છે.
સૌથી?
આસુ નહીં થાય, આસુ નહીં થાય તો આસુ
હે, નહીં, હાલશે બરોબર.
આ શું છે ભાઈ?
ને અટાણે હવે 4 મહિનાની સમર છે ને એટલે હાલશે.
હા, તમારે પહેલાં તો ભાઈ એ કહો હે કે ચારમાંથી સારામાં સારું કયું છે?
જો આવી રીતે છે ને આમ ઓપન કરી નાખો. જો આ છે ને આખું ફેન્સી છે.
જો ભાઈ આવું કંઈક ફેન્સી આ છે ને ભાઈ, નવું પેન્ટ આવી ડિઝાઇનવાળું આવ્યું હતું એટલે એ નવું લીધું.
આ થોડુંક છે ને આખું અલગ છે. છે ને બરાબર.
આ પેન્ટ એટલું છે કે આમાં કેટલા પોકેટ છે ભાઈ અંદાજે?
આમાં ત્રણ ચાર છે.
આ
એકમાં ત્રણ ચાર છે.
જો એક, આ એક, પછી અહીંયા સાઈડમાં છે, અહીંયા બે અને અહીંયા છે ત્રણ.
એક આ સાઈડમાં છે, આ બે, અહીંયા ત્રણ, અને આમાં એટલા ખિસ્સા છે ને કે
ત્રણ છે, ત્રણ આ સાઈડ, ત્રણ આ સાઈડ, પછી બે આ પાછળ.
ઓહ 10-12 ખિસ્સા આપી દીધા કા?
અસલ. હા
તો ભાઈ આમાંથી ચારમાંથી સારું કયું છે તો કહો?
હા,
આ બેસ્ટ આ છે ફેમિલી, આ બેસ્ટમાં બેસ્ટ ભાઈ પેન્ટ છે બરાબર.
બે સ્ટાર.
તો કે બાકીના ત્રણ સારા તો છે ને, પૈસા તો વસૂલ છે ને,
સરસ છે. નહીં નહીં,
આ છે ને,
તો અંદર બાકી ભાઈ એટલા પૈસા નાખ્યા પાછા મેં કીધું હારા ના લાગે.
હા, સારું.
ભાઈ કેમ ભાઈ કે અમારા નિકુલભાઈને
બહુ મસ્ત.
હા,
પહેરવાના છે, પછી બીજું તો હું ભાઈ એને જેવા ગમ્યા એવા આપણે ગમી ગયા.
ફેન્સી ડિઝાઇન.
UK પણ ભાઈ કેવા કપડાં છે ભાઈ? તો છે નોર્થ ફેસ છે ને સૌથી મોંઘા મોંઘી એ છે એમ ને અહીંયા બ્રાન્ડ
હા હા, મોંઘા મોંઘી બ્રાન્ડ છે આ. એના પછી એને આનો નંબર આવે ઝારા, એનું નામ તો સાંભળ્યું છે.
ઝારા.
UK ના જ છે બધા. તો એની અંદર હે ને મટીરિયલ જો આવી રીતે હોય.
આ મટીરિયલ ભાઈ અંદર છે ને જર્સી જેવું ટૂંકમાં આવે. આ પણ એ છે જો, કેમ કે ભાઈ હે ને તમને ખબર છે ભાઈ માઇનસ ડિગ્રીમાં પહેરવા હોય તો બધે શું કરવું પડે કાં પછી નિકુલભાઈ?
હા, નોર્મલ છે ને આવા ટી શર્ટ ત્યાં ઉનાળામાં પહેરો ને તો એ એટલે ચાલે એમ. આ છે ને H&Mનું છે.
આ એ કંપની હે એમ ને? એટલે આ બધી છે ને ભાઈ નિકુલભાઈ ત્યાંથી લઈ આવે છે. આવા છે ને આજે અમે વેરાવળમાં લેવા ગયા, પણ અહીંયા આપણે તો મળે નહીં, કેમ કે આપણે તો શિયાળો ને ઉનાળો ચોમાસું બધું આવે ને ભાઈ આ લોકોને તો અહીંયા ભાઈ ફૂલ ઠંડી જ વાતાવરણ હોય, એટલે આ લોકોને પછી અત્યારે માન થોડું ઘણું ઓલું હોય ત્યારે, બાકી અહીંયા ભાઈ ઠંડી જેટલી પડે તો શું કરવું. એટલે હવે આવા ફેમિલી અત્યારે મારા મામાને લગાડી દીધા છે ભાઈ મારા ફઈએ ધંધે, કેમ કે છે ને ભાઈ આ બધી કેરી લઈ આવ્યા છે ને તો અથાણું કરવાનું છે, તો અત્યારે હુડો લઈને બેહાડી દીધા. ભાઈ આમ હોય કે યાર તમે બેહાડી દીધા મારા મામાને.
કામનું શું બીજું કરવાનું હોય ને, કરવાનું હોય ને.
હવે પછી આને હુકવીને ઓલું કરી નાખશો કા?
હુકવીને અથાણું કરી નાખ.
પછી ભાઈ આના છે ને અથાણા કરી નાખશે. આ નિકુલભાઈ તમારા લઈ જવાનું છે ભાઈ ત્યાં?
હા, એ અહીંયા લઈ જવાનું છે.
હા, એ માટે થઈને જ આ કરવાનું છે કા?
આ વસ્તુ પાછી ત્યાં ન મળે.
ત્યાં ન મળે એમ ને ભાઈ તમને?
હમ.
ભાઈ આ વસ્તુ ત્યાં છે ને ભાઈ એ અથાણું ન મળે ભાઈ, એટલે ત્યાં અથાણું ત્યાં છે પુગાડવું બહુ અઘરી વાત છે ને, એટલે ભાઈ કંઈક વ્યવસ્થિત પેકિંગ કરીને મોકલાઈ દે ને તો ત્યાં પછી 2-3 મહિના ખાવા થાય કા? આપણે UK તો ભૂગવાના નથી ભાઈ, UK થી સ્પેશિયલ ચોકલેટ લઈ આવ્યા છે નિકુલભાઈ, બરાબર? તો જો આવી કંઈક પેકિંગ છે ભાઈ, અને અંદર ભાઈ આ તમે મોલમાંથી લઈ આવ્યા હતા અહીંયા?
આવી રીતે પેકિંગ છે. હા, ત્યાંના મોલમાં.
આમાં જો ભાઈ વેરાયટી તો જો ભાઈ, આ એકોલામાં બધી અલગ અલગ વેરાયટી એટલી બધી આવે.
બધી અલગ અલગ કંપનીની એક જ વેરાયટી.
તો ફેમિલી તમે કમેન્ટ તો કરીને કીજો ભાઈ એમાંથી તમને કેવો કલર ગમે.
તો આ છે ને એ મારી ફેવરિટ છે.
હા તો એ જ ખાઈ નાખીએ, બીજું તમારી ફેવરેટ હોય ભાઈ આપણી ફેવરેટ, બરાબર? હા ભાઈ ફ્રીજમાં ડબરો પૂરી નાખ્યા કો રાખ્યો નિકુલભાઈ, કોઈ આવે ને જેટલા જેટલા મેમ્બર આવે ને કે UK ની સ્પેશિયલ ચોકલેટ ખવડાવવાની છે, બરાબર ને?
હા, બરાબર છે.
એટલે અત્યારે ભાઈ નિકુલભાઈ મને છે ને ડોલર ને પાઉન્ડ ને બતાવે. જો આ નિકુલભાઈનો પાસપોર્ટ છે, અને ભાઈ આ 50ની નોટ છે કે
આ $50 છે અમેરિકાના, અમેરિકન.
$50 હે અમેરિકાના, અને
અને આ છે ને 20 પાઉન્ડની નોટ છે.
20 પાઉન્ડની નોટ છે, બરાબર?
ઇંગ્લેન્ડની.
એટલે આપણે ઇન્ડિયાના રૂપિયા કેટલા છે 20 પાઉન્ડ?
2,000.
યો મહા 2000 રૂપિયા. આપણે 2000 નોટ આપણે કઈ નહીં નથી જોઈ ફેમિલી, તો તમને બધાને ખબર છે ને ભાઈ. બાકી જો ભાઈ
ને આ છે ને 10 પાઉન્ડ છે.
આ 10 પાઉન્ડની આ બધી જો અલગ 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 બધી પડ્યા છે.
10 પાઉન્ડ છે ને આ 5 પાઉન્ડ છે.
એટલે છે ને ભાઈ આના ઉપર એક સ્પેશિયલી ફેમિલી આપણો એક વ્લોગ આવવાનો છે હમણાં 2 થી 3 દિવસની અંદરમાં. નિકુલભાઈ છે ને, નિકુલભાઈનો મારો એક સ્પેશિયલી વ્લોગ જ આવવાનો છે કે ભાઈ લંડન તમે જાઓ UK અંદર તો કેવી રીતના જવું, શું શું જરૂરી છે, કેવી રીતના બધું ભણતર તમે અહીંયા જાઓ, જોબ કેવી રીતના મેળવવી, બધું ઓલ ટોટલ આપણે નિકુલભાઈ કવર કરવાનું છે, બરાબર ને ભાઈ?
પાકું પાકું. ઓલ ટોટલ બધી ઇન્ફોર્મેશન વાળો હોય ને એક સ્પેશિયલ બ્લોગ બનાવશું આપણે, અને એની જાણકારી બધું ટૂંકમાં એમાં આવી જશે.
એટલે એવી રીતના છે ને સ્પેશિયલ 2 થી 3 દિવસની અંદરમાં આપણી જ ચેનલની અંદર વ્લોગ આવી જાય ફેમિલી. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છે નિકુલભાઈને મૂકીને, અને શું કહો છો વિદેશ જવાની તૈયારી કરી લઈએ ભાઈ? આપણે કોઈ વિઝા પાસપોર્ટ કઢાવી લેશું? ના ના ફેમિલી આપણે તો હજી વાર છે યાર, કેમ કે અત્યારે જ્યાં નિકુલભાઈ જ્યાં પહોંચ્યા છે ત્યાં એક દિવસ આપણું સપનું છે ભાઈ ફ્લાઇટની અંદર બેસવાનું જવાનું પૂરું કરશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગ. નવો વ્લોગ સાથે મળીશું. જ્યાં સુધી નવો વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખો. અને જેમ મેં કીધું એમ નિકુલભાઈનો ટૂંક સમયમાં 2 થી 3 દિવસની અંદરમાં આપણે વ્લોગ બનાવવાનો છે અને ઇન્ફોર્મેશન વ્લોગ બનાવવાનો છે, સારી બધી ઇન્ફોર્મેશન આપવામાં આવશે. આપણે જે નિકુલભાઈ પાસેથી જે 2 વર્ષનું નિકુલભાઈને જે પણ એક્સપિરિયન્સ થયો છે ને UK અંદર.